નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચની સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલમાં ચાલીસ વર્ષીય મહિલાનું તબીબની બેદરકારીના કારણે મોત, પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. પોલીસે પેનલ પીએમનો સહારો લઈ તપાસ શરૂ કરી. ભરૂચ નગરપાલિકાની ડુંગરી વિસ્તારની પાણીની ટાંકીના કલર કામગીરી કરતા બે કામદારો જીવના જોખમે કામગીરી કરતા કેમેરામાં કેદ. સેફટી વિશે ત્યાં રહેલા વ્યક્તિને પૂછતા જવાબ આપ્યો, મરતા હોય તો મરે. અંકલેશ્વરના બાપુનગર નજીક ગટરનું દૂષિત પાણી માર્ગ પર ફરી વળ્યું. અનેક વાહનો સ્લીપ થયા. વાહનો સ્લીપ થતા વાહન ચાલકો ઈજાગ્રસ્ત. ભરૂચની સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલમાં ચાલીસ વર્ષીય મહિલાનું તબીબની બેદરકારીના કારણે મોત નીપજ્યું હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મહિલા દાઢ દુખતી હોય સારવાર કરાવવા ગયા બાદ સારું ન થતાં તબીબે ઓપરેશન કર્યા બાદ તબિયત લથડતા અન્ય હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસે મૃતદેહને ફોરેન્સિક પીએમ કરવા સુરત મોકલી તપાસ શરૂ કરી છે. ભરૂચની સાધના વિદ્યાલય પાછળ બડેલીખો વિસ્તારમાં રહેતા ઇરફાનભાઈ પટેલના ચાલીસ વર્ષીય પત્ની નસીમ પટેલને દાંતનો દુખાવો થયો હતો, જેથી તેઓ તેમની સારવાર અર્થે શહેરમાં આવેલી સુકૃતિ દાંતની હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબ ડોક્ટર વિહાન સુખડિયાએ પ્રથમ તેમની પ્રાથમિક તપાસ કરીને દવાઓ આપી જો સારું ન થાય તો ફરી બતાવી જવા માટે જણાવ્યું હતું. નસીમ પટેલને દવાઓ લીધા બાદ પણ દુખાવામાં ફરક નહીં પડતા તેમના પતિ પુનઃ સુકૃતિ દાંતની હોસ્પિટલમાં લઈને આવ્યા હતા, જ્યાં તબીબે તેમને દાઢનું ઓપરેશન કરવા જણાવ્યું હતું. ત્યારબાદ તબીબે લોહીના રિપોર્ટ કરવા મોકલ્યા હતા. તે આવે તે પહેલાં તેણે નસીમ પટેલની દાઢનું ઓપરેશન કરી નાખ્યું હોવાના આક્ષેપ પરિવારજનોએ કર્યા હતા. જોકે ઓપરેશન બાદ નસીમ પટેલની અચાનક હાલત ખરાબ થઈ જતા તબીબે તેમને અન્ય હોસ્પિટલમાં ખસેડવા જણાવ્યું હતું. જોકે માત્ર દાઢના ઓપરેશનમાં તબિયત આટલી ખરાબ કેમ થઈ ગઈ તેમ પણ તબીબને સવાલો કરાવવામાં આવ્યા હતા. જોકે પરિવારજનોની હાજરીમાં તબીબ જાતે જ અને તેમના બે વ્યક્તિઓ સાથે ભરૂચની એક ખાનગી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા, જ્યાં તેઓ નસીમ પટેલને દાખલ કરીને જતા રહ્યા હતા. જ્યાં મહિલાની વધુ હાલત બગડતા તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. માત્ર દાઢના ઓપરેશનમાં તેમના પરિવારના મહિલાના મોતથી પરિવારજનોમાં આઘાત સાથે તબીબ સામે આક્રોશ ફેલાઈ ગયો હતો. આ મામલે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે સુકૃતિ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીના કારણે તેમના પરિવારની મહિલાનો જીવ ગયો છે. પરિવારજનો દ્વારા આ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે અરજી કરવામાં આવી છે. પોલીસે આ મામલે મહિલાના મૃતદેહને સુરત ફોરેન્સિક પીએમ કરવા માટે મોકલી રિપોર્ટ આવ્યા બાદ તેના કારણો જાણ્યા બાદ આગળની તપાસ કરવાનું જણાવ્યું છે.
ઓપરેશન પંદર વીસ મિનિટમાં થઈ ગયું. ઓપરેશન કર્યા પછી મારી ભાભીની તબિયત એકદમ જ ખરાબ થઈ ગઈ, ક્રિટિકલ થઈ ગઈ. એટલી વારમાં ડૉક્ટર સાહેબ આવ્યા, એમને કીધું કે ભાઈ, મારે આ બેનની તબિયત બહુ ક્રિટિકલ થઈ ગઈ છે, એમને બીજી હોસ્પિટલમાં રિફર કરવા પડશે. મેં એમને પૂછ્યું કે સાહેબ, આ તો દાઢનું ઓપરેશન છે, એના માટે બીજી હોસ્પિટલ શા માટે? તો કે ક્રિટિકલ એમની પોઝિશન થઈ ગઈ છે. તો અમને ડૉક્ટર સાહેબે કીધું કે હવે એમને બીજી હોસ્પિટલ લઈ જવું પડશે. અમે સંમતિ આપી તો ડૉક્ટર સાહેબે એમ્બ્યુલન્સ બોલાવી અને એ પોતે જાતે અને એમના બે માણસો સાથે આવ્યા અને આદર્શ હોસ્પિટલ પાંચ બત્તી છે ત્યાં અમારી ભાભીને એમણે એડમિટ કરાવ્યા ને એ લોકો પછી ત્યાંથી ચાલ્યા ગયા ડૉક્ટર સાહેબ લોકો. હવે મારી ભાભીને એટલું બધું ઇન્ફેક્શન થઈ ગયું કે એમની ક્રિટિકલ સિચ્યુએશન થઈ ગઈ ને એ ડૉક્ટર સાહેબ પછી ત્યાંથી ગયા તે ગયા, એના પછી આવ્યા જ નહોતા. ને મારી ભાભીનું તારીખ અગિયાર તારીખે રાત્રે પોણા અગિયાર પોણા અગિયાર અગિયાર વાગે એમની ડેથ થઈ ગઈ. તો આ ડૉક્ટર સાહેબને એક એક જ અમે વિનંતી કરી હતી કે સાહેબ, આ દાઢના દવા દાઢના ઓપરેશનમાં આટલી ક્રિટિકલ કેવી રીતે થઈ જાય? એમણે અમને કોઈ સંતોષકારક જવાબ નહોતો આપ્યો અને ઉડાવ જવાબ આપ્યું કે તમારે જે થાય તે કરી લેજો. પછી અમે પોલીસ ફરિયાદ દાખલ કરી છે ને અમે ન્યાયિક માંગણી કરીએ છીએ કે આવા ડૉક્ટરોને સખતથી સખત સજા થવી જોઈએ. રીતસરનું ડૉક્ટરની બેદરકારીથી જ મારી ભાભીનું મોત થયું છે, આ અમારું માનવું છે.
ભરૂચ નગરપાલિકાની ડુંગરી વિસ્તારની પાણીની ટાંકીના કલર કામગીરી કરતા બે કામદારો જીવના જોખમે કામગીરી કરતા કેમેરામાં કેદ થયા હતા. સેફ્ટી વિશે ત્યાં રહેલા વ્યક્તિઓને પૂછતા તેમણે જવાબ આપ્યો હતો કે કામદારો મરતા હોય તો મરે. આ અંગે પાલિકા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં ડુંગરી વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી વર્ષ બે હજાર વીસમાં જર્જરિત હાલતમાં હોય વહેલી સવારે તૂટી પડતા તેની નીચે બાંધેલા એક ઘોડો અને પશુ પણ દબાઈ જતા મોત નીપજ્યા હતા. ત્યારબાદ બે વર્ષ બાદ અંદાજિત એક કરોડ ઉપરાંતની ગ્રાન્ટમાંથી ટાંકીનું નિર્માણ કાર્ય શરૂ કરાયું હતું. હાલમાં ટાંકીનું કામગીરી પૂર્ણતાને આરે છે અને તેને કલરની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કલરની કામગીરી કરતા શ્રમિકો પોતાના પેટના વેઠ માટે પોતાના જીવના જોખમે કલર કામગીરી કરી રહ્યા છે. તે લોકોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યાં રહેલા વ્યક્તિઓ શ્રમિકોને સેફટી અને સુરક્ષા અંગે પૂછતા તેમણે કામદારો મરતા હોય તો મરે હોવાનો વાહિયાત જવાબ આપ્યો હોય તે પણ કેમેરામાં રેકોર્ડ થઈ ગયો છે.
એને કંઈ થઈ ગયું તો?
થઈ જવાય તો મરી જવાનું, થઈ જવાય તો મરી જવાનું, થઈ જવાય તો મરી જવાનું.
આ મામલે ભરૂચ વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ ટાંકીની કામગીરી બાબતે અનેક વખત પાલિકામાં લાગતા વળગતા અધિકારીઓને જાણ કરી છે, તેમ છતાંય તેમના તરફથી સુપરવિઝનની કામગીરી કરાતી નથી. વધુમાં આજે સેફટી વગર ટાંકીનું કલર કામગીરી કરતા બે શ્રમિકોના વાયરલ વિડીયો અંગે પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું કે પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે. સેફટી વગર કામગીરી કરતા શ્રમિકોને કંઈ પણ થાય તો તેની જવાબદારી નગરપાલિકાના અધિકારીઓની રહેશે. આ અંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવને નગરપાલિકા ખાતે નિવેદન લેવા પહોંચતા પોતે પાલિકામાં હાજર નહીં મળતા ત્યારબાદ તેઓનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓ ફોન પણ ઉઠાવ્યો ન હતો. જોકે ત્યારબાદ પાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલમાં કામગીરી બંધ કરાવી કોન્ટ્રાક્ટરને બોલાવી સેફટી સાથે જ કામગીરી કરવા સૂચનો આપવામાં આવ્યા છે.
ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર બાપુનગર પાસે મુખ્ય માર્ગ પર ગટરનું દૂષિત પાણી ફરી વળતા વાહનો સ્લીપ થયા હતા, જેમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. ભરૂચથી અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર બાપુનગર પાસે ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળે, જેના કારણે અહીંથી પસાર થતા અનેક વાહન ચાલકો માર્ગ પર પટકાય છે. પાણીના કારણે બાઇક સ્લીપ થઈ જાય છે, જેના કારણે બાઇક સવારને ઈજા પહોંચે છે. આ અંગે સ્થાનિકોના આક્ષેપ અનુસાર તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. છેલ્લા પંદર દિવસથી આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અંકલેશ્વરથી ભરૂચને જોડતા આ માર્ગથી પણ રોજના સેંકડો વાહન ચાલકો પસાર થાય છે, જેઓએ અકસ્માતનો ભોગ બનવું પડે છે. ત્યારે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તેમ સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
મારું નામ યુસુફ શાહ સિકંદર ખાન ગરાસિયા, હું અહીંનો રહેવાસી છું. આપણે ભરૂચથી અંકલેશ્વર જતા રોડ ઉપર આ માર્ગના ઉપર પાણીનો ઘણો બધો સમસ્યા છે. આજે પંદરેક દિવસથી જે ગટરનું પાણી રોડ ઉપર આવે છે, જેના કારણે જીઆઈડીસીમાંથી નીકળેલા જે બી આપણા વ્યક્તિગત છે વાહનો, તે ગાડી વાળા સ્લીપ મારે છે અને પંદર થી વીસ ગાડી દરરોજની પડે છે અને એનું કોઈ સુધાર કારણ કરવું નથી. અત્યાર સુધી પ્રશાસન તરફથી બી કોઈ જાતનો આનો એક્શન લેવામાં આવ્યો નથી અત્યાર સુધીમાં, જેના કારણે ઘણા લોકોને આ બધી વસ્તુની તકલીફ પડે છે, બરાબર. અને બીજી વસ્તુ કે આ વસ્તુનો જલ્દથી જલ્દ આનો એક્શન લેવામાં આવે. ઘણા લોકોને બહુ ઈજા થાય છે, આના લીધે બહુ લોકોને વાગી પડ્યું છે. અત્યાર સુધી કોઈ કંઈક એક્શન લીધું નથી. આ તથા સરકાર તરફથી અમે વિનંતી કરીએ છીએ કે આ વસ્તુનો જલ્દીથી જલ્દી આનો નિરાકરણ કરવામાં આવે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery.
Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, and G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
Ankleshwar નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર આઠમાં રૂપિયા ચોત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર ડ્રેનેજ લાઇનના કાર્યનું નગરપાલિકાના પ્રમુખના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગર સેવા સદનના વોર્ડ નંબર આઠમાં આવેલ શક્તિનગર અને ઘનશ્યામનગર સહિતના વિસ્તારોમાં ડ્રેનેજ લાઇનની સમસ્યા હતી. આ અંગે નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવતા નગરપાલિકા દ્વારા ગટર લાઇનના નિર્માણ માટે રૂપિયા ચોત્રીસ લાખની ફાળવણી કરવામાં આવી હતી. ત્યારે આજરોજ આ કાર્યનું નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકાના સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારમાં ગટર લાઇનનું નિર્માણ થતાં પાણી ભરાઈ રહેવાની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોત્રીસ લાખના ખર્ચે વોર્ડ નંબર આઠમાં ડ્રેનેજ લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ નરેન્દ્રભાઈ ને નગરપાલિકાના સભ્યશ્રીઓ અને ભાજપાના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ભરૂચ એલસીબીએ જીઆઈડીસી પોલીસમાં છેલ્લા સવા વર્ષથી દારૂ પ્રકરણમાં વોન્ટેડ ઇસમને ઝડપી પાડ્યો હતો. મહારાષ્ટ્રના ખપર ખાતે આવેલ જયેશ બિયર બારમાં નોકરી કરતો હોવાની માહિતીના આધારે બારમાંથી ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી. ખાપરથી ઇંગ્લિશ દારૂ સપ્લાય કરવામાં અગાઉ તેનું નામ ખુલ્યું હતું. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ નેત્રંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી કેતન કુમાર ગુલાબસિંહ વડવી હાલતમાં મહારાષ્ટ્રના ખાપર ખાતે આવેલ જયેશ બિયર બારમાં નોકરી કરે અને ત્યાં હાલમાં હાજર છે. જેના આધારે પોલીસે દરોડા પાડી પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા સવા વર્ષથી નાસતા ફરતા આરોપી કેતન કુમાર ગુલાબસિંહ વડવીને બિયર બાર ખાતેથી ઝડપી પાડી લાવવામાં આવ્યો હતો અને તેને અંકલેશ્વર લઈ આવી જીઆઈડીસી પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો.
આમોદ તાલુકાના આછોદ ગામે આજે સવારે એક વીજપોલ ધરાશાયી થઈ જતા દોડધામ મચી ગઈ હતી. જાહેર માર્ગ ઉપર વીજપોલ તૂટી પડતા જોરદાર ધડાકાના અવાજ થતાની સાથે જ ફળિયાના લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જીવંત વીજ વાયરો નીચે પડતા એક સમયે લોકોમાં ગભરાટ સાથે નાસભાગ મચી જવા પામી હતી. જાહેર માર્ગ હોવાથી અહીંયાથી સવાર બાળકો સ્કૂલે તેમજ મદ્રેસામાં જતા હોય છે. જોકે સદનસીબે ઘટના વેળાએ અહીંયા કોઈ જ પસાર થતું ન હોવાથી કોઈપણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી ન હતી. જીબીની ગંભીર બેદરકારી સામે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો. ઘટના અંગે સ્થાનિકોએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે જર્જરિત અને નમી પડેલ વીજપોલ અંગે અનેકો વખત જીબીમાં ફરિયાદ કરવા છતાંય કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના કારણે આજે આ ઘટના સર્જાઈ હતી. વીજપોલ તૂટી પડવાની જાણ વીજ કચેરીને કરવા છતાંય વીસ મિનિટ સુધી વીજ પુરવઠો ચાલુ રહ્યો હતો. જો કોઈને કરંટ લાગતે અથવા કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ, જેવા આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા.
એમનો વીજ પોલ અહીંયા ગામને ટર્નિંગ પર હોય, વીજ પોલથી નુકસાન થતું હોય, જીઈબીના કર્મચારીને દસ વખત રજૂઆત કરવા છતાં પણ એમણે એ વીજ પોલ હટેર્યો ના અને કોઈ સમારકામ કર્યું નથી. અને વીજ પોલ આજે પડ્યો અને જાનહાનિ જાનહાનિ થતાં બચી ગઈ અને વીજ પોલ હટેરવા અમારી રજૂઆત છે. વીજ પોલ જે ટાઈમ પર પડ્યો તે ટાઈમ પર મેં તે ટાઈમ પર જીઈબી પર ફોન કર્યો અને ફોન કર્યા પછી એમણે લગભગ વીસથી પચીસ મિનિટ લાઇટ ઓફ કરી એમણે. તે લગીન જો કોઈ જાનહાનિ થઈ હતી એની જવાબદારી કોણ લે?
આ વીજ પોલ કઈ પડ્યો હતો તમારા ઘર પર?
મારા ઘરની બિલકુલ સામે જ પડ્યો અને જાહેર રસ્તો હોય, જાહેર રસ્તા પર બધાને આવજા રહેતી હોય અને વીજ પોલ પડે અને એનું થાય હું જીઈબી વાળા.
એ.
જંબુસર નગરપાલિકાની જનરલ સભા યોજાઈ, જેમાં મોટાભાગના વિકાસના કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જંબુસર નગરપાલિકાની જનરલ સભા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહના અધ્યક્ષસ્થાને આજરોજ નગરપાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં સીઓ જયદીપ ચૌધરી સહિત ઓગણીસ સદસ્યો હાજર, પાંચ ગેરહાજર, ત્રણ રજા ઉપર રિપોર્ટ મુકાયા હતા. જનરલ સભામાં કુલ એકત્રીસ કામો એજન્ડા પર હતા અને સાત કામો અધ્યક્ષસ્થાને રજૂ કરાયા હતા. સભાની શરૂઆતમાં માજી સદસ્યો તથા પ્રભુદાસભાઈ મકવાણાનો શોક ઠરાવ પસાર કરી બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જંબુસર નગરપાલિકા વિસ્તારના વિકાસના કામો, જેમાં એસટી ડેપોથી ટંકારી ભાગોળનો રસ્તો નવીનીકરણ, જુદા જુદા વિસ્તારોના road resurfacing, door to door કચરા કલેક્શનનું કામ, કર્મચારીઓના સાતમા પગારપંચની દરખાસ્ત સહિતના કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં મોટાભાગના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જનરલ સભાના કુલ કામો પૈકી દસ જેટલા કામો ત્રણ સદસ્ય દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અંતે નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ દ્વારા જનરલ સભા પૂર્ણ થયાનું જાહેર કરવામાં આવ્યું હતું.
જંબુસર નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું અને આયોજનના ભાગરૂપે જંબુસર નગરપાલિકામાંથી ચૂંટાયેલા તમામ સદસ્યો સત્તાવીસ હોય તે પૈકી ઓગણીસ સદસ્યો સામાન્ય સભામાં હાજર હતા, ત્રણ સભ્યો રજા ઉપર હતા અને પાંચ સભ્યો ગેરહાજર હતા. આમ કુલ સત્તાવીસ સત્તાવીસ સભ્યો અત્યારથી આ બોર્ડ શરૂ કરવામાં આવેલી.
આ સામાન્ય સભામાં જંબુસર નગરપાલિકાના માજી સદસ્યો એવા બે સદસ્યોનું શોકઠરાવ પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ જંબુસર શહેરના પ્રભુદાસજી મકવાણા તેમનું બી અવસાન થયેલું હોય તેમનું બી સામાન્ય સભાએ શોકઠરાવ પસાર કરેલ છે. ત્યારબાદ સભાનું જ્યારે કામના શરૂઆત થઈ છે ત્યારથી લઈને અમારા એજન્ડા રૂપ એકત્રીસ કામો અને સાત કામો અધ્યક્ષ સ્થાનેથી કુલ આડત્રીસ કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી. આ ચર્ચા વિચારણા દરમિયાન સદસ્યો મારફતે દસ જેટલા કામો ઉપર વિરોધ પક્ષના ત્રણ સભ્યોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ બાકીના સદસ્યો જે હાજર હતા એ સદસ્યોએ આ સભાને સર્વાનુમતે હાજર રહેલા સભ્યો પૈકી એને મંજૂર કરવામાં આવેલા છે.
આમોદ તાલુકાના અને ગામડાઓમાં બે હજાર પચીસ ભરૂચ સમયે આમંત્રણ આપવા માટે જાહેર સભાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં પરમ પૂજ્ય પ્રબોધ સ્વામી બાકરોલથી મુખ્ય મહેમાન દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય સર્વમંગલ સ્વામી, ચિંતન સ્વામી, મૈત્રી સ્વામી, તીર્થ સ્વામી અને મોટી સંખ્યામાં આગેવાનો સહિત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સભાને તાળીઓના ગડગડાટથી ગુંજાવી દીધી હતી. આ કાર્યક્રમમાં સરભણ ગામના મયુર પટેલ અને આગેવાન એવા અશોકભાઈ જેઠા સહિત મિલિંદ પટેલ દ્વારા રાત્રિના સાડા સાતથી સાડા દસ સુધી સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરભાણ ગામ સહિત અનેક ગામડાઓમાં અને આમોદ શહેરમાંથી પણ લોકો બાકરોલથી આવેલ મુખ્ય મહેમાન એવા પરમ પૂજ્ય પ્રબોધ સ્વામીને સાંભળવા અને જોવા માટે ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
શાસ્ત્રોમાં કહ્યું છે તેમ સંત એ મોક્ષનું દ્વાર છે. ભરૂચને આંગણે બે હજાર પચીસ પાંચમી જાન્યુઆરીના રોજ ઉજવનાર જે આંતરરાષ્ટ્રીય યુવા અધિવેશન છે, એ અધિવેશનના ઉપક્રમ નિમિત્તે આજે પ્રબોધ સ્વામી મહારાજ સંતો સાથે આમોદ તાલુકામાં વિચરણ કરી રહ્યા છે. યુવાનો નિર્વ્યસની બને, ધાર્મિક બને, યુવાનોના જીવનમાં નિશ્ચિંતા પ્રગટે, નિર્ભયતા પ્રગટે અને એમનું જીવન આત્મીયતાપૂર્વક અને ગુરુહરિ તથા આપણા જે અવતાર પુરુષો અને યુગ પુરુષો જે સંદેશો ફેલાયો છે, અહિંસામય જીવન જીવવાનું, ભાઈચારાથી જીવન જીવવાનું, એક સંદેશો સમાજમાં વ્યાપક બને એટલા માટે ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજ, હરિપ્રસાદ સ્વામી મહારાજનો આત્મીયતાનો જે સંદેશો છે.
નસવાડી તાલુકામાં ડુક્કરોનો આતંક વધ્યો છે. તંત્ર આ ડુક્કરોના નિકાલ માટે જાગે તેવી નસવાડી તાલુકા અને ગામના નાગરિકો અને ખેડૂતોની માંગ છે.
આજરોજ નસવાડીથી કવાંટ રોડ પર એક બાઇક સવાર પોતાના ઘર માટે જીવન જરૂરિયાતની સામાન લઈ જઈ રહ્યો હતો. તે સમય દરમિયાન ડુક્કર તરત જ બાઇક પાસે આવી બાઇક પર મૂકેલી દાળની થેલી ઝૂંટવીને લઈ જઈ રોડ ઉપર ફાડી નાખી હતી. આ બનાવો નસવાડીના બજારમાં કોઈ નવાઈની વાત નથી, કારણ કે આવા બનાવો ઘણીવાર નસવાડી ખાતે બની ચૂક્યા છે અને બેફામ બનેલા ડુક્કરોનો નિકાલ ક્યારે થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. અગાઉ પણ નનપુરા ગામે ખેતરોમાં ઊભા પાકને નુકસાન પહોંચાડવાના સમાચાર વહેતા થયા હતા, પરંતુ તંત્ર આ નુકસાનકારી ડુક્કરોનો દૂર કરવા કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી. નસવાડી ખાતે બાઇક સવારની બાઇક પરથી દાળની થેલી ઝૂંટવી લેવાઈ હતી. આજે મોંઘવારીમાં લોકો માંડ માંડ પોતાના જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડતા હોય છે, ત્યારે આવી મોંઘવારીની પરિસ્થિતિમાં આ નુકસાનકારી ડુક્કરોનો ત્રાસ વધ્યો છે, તો તંત્ર આ ડુક્કરોના નિકાલ માટે જાગે તેવી નસવાડી તાલુકા અને ગામના નાગરિકો અને ખેડૂતોની માંગ છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચની સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલમાં ચાલીસ વર્ષીય મહિલાનું તબીબની બેદરકારીના કારણે મોત, પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. પોલીસે પેનલ પીએમનો સહારો લઈ તપાસ શરૂ કરી. ભરૂચ નગરપાલિકાની ડુંગરી વિસ્તારની પાણીની ટાંકીના કલર કામગીરી કરતા બે કામદારો જીવના જોખમે કામગીરી કરતા કેમેરામાં કેદ. સેફટી વિશે ત્યાં રહેલા વ્યક્તિને પૂછતા જવાબ આપ્યો, મરતા હોય તો મરે. અંકલેશ્વરના બાપુનગર નજીક ગટરનું દૂષિત પાણી માર્ગ પર ફરી વળ્યું. અનેક વાહનો સ્લીપ થયા. વાહનો સ્લીપ થતા વાહન ચાલકો ઇજાગ્રસ્ત. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.